ગુજરાત રાજ્યની અંદર જે લોકો બાંગ્લાદેશથી ગેરકાયદેસર રીતે ઘૂસણખોરી કરીને આવીને અને વિવિધ જગ્યાએ સ્થાયી થયા છે તેવા લોકોને શોધવા માટે થઈને ગૃહ વિભાગમાંથી તથા ડીજી ઓફિસથી એક સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું છે. તે ડ્રાઈવના ભાગરૂપે Rajkot શહેર police commissioner Jha sir, additional police commissioner Bagadiya સરના માર્ગદર્શન અને સૂચના અન્વયે હાલ Rajkot શહેર ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી, પીસીબી, તે ઉપરાંત parole furlough squad, E O W, local crime branch અને લોકલ પોલીસની જે ડી સ્ટાફની ટીમ્સ છે એ પ્લસ જે ચોકીની ટીમો છે તે બધા જ સાથે મળીને વિવિધ વિસ્તારોની અંદર અત્યારે સઘન ચેકિંગની કાર્યવાહી હાથ ધરી રહ્યા છે. તેની અંદર ખાસ કરીને જે લોકો કોઈપણ પ્રકારના ડોક્યુમેન્ટેશન કે વિઝા વગર ગેરકાયદેસર રીતે અહીંયા સ્થાયી થયા છે તેવા લોકોને શોધી શોધીને અને આગળ ડિપોર્ટેશનની કાર્યવાહી હાથ ધરવામાં આવનાર છે. અત્યાર સુધીમાં Rajkot શહેર પોલીસ દ્વારા આવા દસ લોકોને આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યા છે અને તેના માટે થઈને લીગલ પ્રોસિજર આગળ ભવિષ્યમાં કરવામાં આવશે. આપ સૌ મીડિયાના મિત્રોના માધ્યમથી Rajkot શહેરના તમામ નાગરિકોને અમારી ખાસ અપીલ છે કે આ રીતે જે જે લોકો ગેરકાયદેસર રીતે આપણા દેશમાં આવીને, ભલે પછી એ bangladeshi હોય કે રોહિંગ્યાઝ હોય, તે લોકો વસવાટ કરી રહ્યા છે તો તેની સંપૂર્ણ માહિતી પોતાના લોકલ પોલીસ સ્ટેશનની અંદર તાત્કાલિક આપો અને Rajkot શહેર પોલીસ આ પ્રમાણે જે લોકો પણ ગેરકાયદેસર વસવાટ કરતા હશે તે લોકોને વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી અને ડિપોર્ટ કરવા માટે થઈને કટિબદ્ધ છે.
આ લોકો ક્યાંથી, કેવી રીતે આવ્યા ને શું કામ કરતા?
હાલ જે લોકો આપણે ડિટેન કર્યા છે તે તમામ લોકો જે છે એ વેસ્ટ બેંગાલ બોર્ડર જે છે એ ત્યાંથી ઇન્ડિયાની અંદર આવ્યા છે અને ત્યાંથી અહીંયા સ્થાયી થઈને અલગ અલગ જગ્યાએ મજૂરી કામ કરી રહ્યા હતા.
આજે કયા કયા વિસ્તારમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું?
આખા Rajkot શહેરના તમામ પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર ચેકિંગની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, જેમાં ખાસ કરીને એ ડિવિઝન, બી ડિવિઝન અને ભક્તિનગર પોલીસ સ્ટેશન છે તેમાં વધુ
અંદાજે કેટલા લોકોને અંદાજે ચેક કરવામાં આવ્યું?
અત્યાર સુધીમાં આઠસોથી વધારે લોકોને અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં ચેક કરવામાં આવ્યા છે અને તેમાંથી હાલ આપણને દસેક લોકો જે છે એ આવા ગેરકાયદેસર મળી આવ્યા છે. આગામી દિવસોમાં પણ આ ડ્રાઈવ સતત ચાલુ રહેશે અને એટલે જ અમે લોકો આપ સૌ લોકોને, જનતાને તથા મીડિયાના મિત્રોને અપીલ કરીએ છીએ કે અમને આ બાબતે સતત માહિતગાર કરતા રહો, જેથી કરીને આ પ્રમાણેની કાયદેસરની કાર્યવાહી સતત કરતા રહી શકીએ.